સુરતમાં રોજે રોજ આપઘાત બનાવો બની રહ્યા છે ત્યારે સરથાણા વિસ્તારમાં એક બેંક કર્મીએ આપઘાત કરી લીધો હતો પાટીદાર અનામત આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવનાર યુવકના આપઘાત લઈને પરિવારમાં શોખનું મોજું ફરી વળ્યું હતું ત્રીસ વર્ષીય રાતુલ ભાલાડાએ આપઘાત કરી લીધો છે અતુલે પોતાના ઘરે ઝેરી દવા પી આપઘાત કર્યો છે ઘઉમાં નાખવાની સેલ્ફોસ દવાની ત્રણ ગોળી ખાઈ આપઘાત કર્યો હતો અતુલ પાટીદાર અનામન આંદોલનમાં સક્રિય ભૂમિકા હતો પરિવારે જણાવ્યું કે અતુલના આપઘાતને લઈને તેઓ પણ ચોંકી ગયા છે સમગ્ર મામલે સરથાણા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પ્રશાન થઈ ગયો હતો કે એને બહુ ધમકી મળતી હતી નામ રોનક પરી કરીને છે જિગ્નેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે એ ત્રણના સુસાઈડ નોટમાં લખેલું છે કે મને આવી એવી ધમકી આપે છે મને રેવા રેવા પણ તને નહીં દો અને તે દવા ભલે પીધી દવા પીને જીવતો રહે ને તો એ તને માની નાખશું કેતા દવા બરોબર પી લીધી એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ